જેમ કે તમે જાણી રહ્યા છો કે અષાઢી બીજના દિવસે ભાવનગરમાં મોટા પાયે rathyatra જોવા મળે છે, તો આપણે ચાલો જઈએ જોવા માટે.
અમે હવે rathyatra જોવા નીકળી ગયા છીએ અને અહીં જુઓ તમે, રોડ ઉપર પણ રંગોળી દોરેલી છે. લીલા સર્કલે પહોંચી ગયા છીએ અમે.
તો મિત્રો, અત્યારે અમે લાલા બાપા ચોકે આવ્યો હતી rathyatra જોવા.
અહીંયા અમે થોડાક મોડા પહોંચ્યા એટલે આગળ થોડાક ટ્રક વૈયા ગયા હતા, પણ આપણે તો પહેલેથી જ જોવાની હતી એટલે હવે મેં શરબત પી લીધું અને હવે આપણે જઈએ સંસ્કાર મંડળ. હવે અમે સંસ્કાર મંડળ પહોંચી ગયા. અહીંયા હજી તો ટ્રક આવવાની શરૂઆત નથી થઈ, હજી શરૂઆત હાલે છે, એટલે હવે આપણે અહીંથી આખી યાત્રા જોઈશું.
હાર્દિક સ્વાગત કરીએ છીએ.
તો સૌપ્રથમ આવી બધી કલાકૃતિઓથી રથયાત્રાની શરૂઆત થાય છે. તો જુઓ મિત્રો, કેવી સાહસની કૃતિઓ કરવામાં આવે છે આ રથયાત્રામાં.
ये भगवा रंग તમામ વિશ્વ હિન્દુ
તો મિત્રો, આ રથયાત્રામાં હાથી પણ હોય છે અને જો આવા બધા રાક્ષસો બનેલા હોય, ગદા, ત્રિશૂળ વગેરેને પણ આ રથયાત્રામાં જોડવામાં આવે છે. અને જો પાછી રેલગાડી હોતી છે અને માથે પાછા વાંદરાભાઈને બેહાડેલા છે. બધા આનંદ જ કરતા હોય રથયાત્રામાં. તો મોદી સાહેબે છે, બોલો, રાક્ષસો અને રાવણ. અને જો રાવણની વાહમાં શ્રી રામ, લક્ષ્મણ ને બધા છે. અને જો રાવણનો વધ કરી રહ્યા છે. રાક્ષસો બહુ ઝાઝા છે, ખૂટતા જ નથી, વારાફરતી નગર આવ્યા જ રાખે છે. જો આ બધા છોકરા જો સમોસા ખાતા ખાતા અને ડિસ્કો કરતા કરતા સ્કેટિંગ કરે છે. અને જો આ ભાઈને ભૂખ તો કાંઈ લાગી છે નહીં. હા, ડાયો રાક્ષસ છે. જો જો ક્યાં ચડીને બેઠો છો. અને જો આ હીરા કહે છે. અને જો આ પચાસમો ટ્રક આવ્યો છે. કુલ નેવું નેવુંથી પંચાણું જેટલા ટ્રક છે. અને આ મંદિર બનાવેલું છે મસ્તીનું. અને આ ભાઈ હોર્ન મસ્ત નખાયો છે. આમાં મહારાજા કૃષ્ણકુમાર સિંહજી અને વિવિધ સ્થળોની આકૃતિ બનાવેલી છે બધી. હવે ટ્રક બધા પૂરા થઈ ગયા, પણ રથ આવવાનો બાકી છે, એટલે અમે અહીંયા પાણી પીવા આવ્યા છીએ. તો મિત્રો, હવે ભગવાનનો રથ આવી ગયો છે અહીંયા. હવે બધા ભગવાનના દર્શન કરે છે અને પ્રસાદી પણ બધાને મળે છે.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તો મિત્રો, હવે rathyatra પૂરી થઈ ગઈ છે અને અમે હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય જગન્નાથ લખવાનું ભૂલતા નહીં.